સહાય ગુજરાતી ન્યૂઝ. મિત્રો, અત્યારે શાકભાજીના દિવસે દિવસે ભાવ વધતા જાય છે. ભાવ વધી એનો કોઈ વાંધો નથી, પરંતુ મિત્ર, શાકભાજી જે તમે ખુદ વાવો અને એ જે ખાવાની મજા આવશે એવી મજા તમે કદાચ સોનું કિલો બકાલું લેશો તો નહીં મજા આવે. તમારે જગ્યા હોય તો ખરેખર શાકભાજી વાવી દેવું જોઈએ, કારણ કે શાકભાજી તમે વાવશો તો એ તમારે એવું હોય કે ઘરનું બકાલું થાય અને શું સારું ખાવા મળે. મિત્ર, એવું જ એક અહીંયા ગોસ્વામીના બેન છે, એનું નામ છે નિર્મળાબેન. એણે સરસ મજાનું અહીંયા એક ભીંડા ગવાર વાયેલા છે અને અત્યારે આપણે એમની વાડીએ આવ્યા છે. આપણે અત્યારે ત્યાં જઈએ છીએ અને બે ત્રણ ચાર વાર એને મને પણ આપેલું કે તમે મહારાજ બાપુ લેતા જાઓ. મિત્ર, હું તમને બતાવું છું કે અત્યારે એમને મહેનત કરી અને કઈ રીતે આ બધું વાયુ છે તમને હું બતાવું છું. અત્યારે અત્યારે આપણે જાય જ છે, આપ જોઈ રહ્યા છો મિત્ર. આ છે આ છે રીંગણી. આ આ આ રીંગણી છે. આ જો તમે પાંચ પાંચ ફૂટની રીંગણી છે. આ આ આ રીંગણી છે, તમને હમણાં બતાવું છું. આપણે અત્યારે એ નિર્મળાબેનની મુલાકાત પણ કરશું. શું શું વાયું તમે?
એને હમણાં
શું શું વાયું?
આ હમણાં જ વાવવામાં આવ્યું છે.
હું ભીંડો ને ગવાર ને એવું બધું વાવ્યું.
ભીંડો અને ગવાર.
ભીંડો, ગુવાર, આ નાનું વાવેતર કર્યું છે એટલે આ
જો આ આ આ આ વાયુ છે, હમણાં હમણાં વાયુ છે.
આ ઓલું પૂરું થઈ જાય તો આ વળી થવા માંડે.
અને આ તમને હમણાં બતાવું છું. જો સામે છે એ ટમેટા છે અને અહીંયા આ આ આ તમે જોઈ રહ્યા છો, આ છે રીંગણી. આ આ કેટલા કેટલા મહિના થઈ છે?
રીંગણી પોટ સોમાહની છે.
વરસ દિવસ
આ આ એક વર્ષ એક વર્ષની થઈ છે. આ આ તમે જોવો છો મિત્રો, આમાં રીંગણા આવે છે, આવ્યા કરે ને, વગર દવા વગરના રીંગણા છે મિત્ર.
આવે છે વગર દવા વિના.
વગર દવા વગરના રીંગણા આ આ હું તો બે ચાર વાર લઈ ગયેલો, આપેલું છે મને તો બહુ ખરેખર બહુ બહુ જ એમ કે તમને સ્વાદિષ્ટ બને છે. અને રીંગણા અત્યારે ખાય તો પેટમાં બળતરા થાય, પણ આ રીંગણા ખાવ તો પેટમાં બળતરા નથી થતી. એનું કારણ છે તો મિત્ર, આને કહેવાય કાયદેસર દેશી બકાલું કહેવામાં આવે છે. આ આ આ શેનો આ આ કેનો વેલો છે?
સોળા, ગલકા, દૂધી,
સોળા, ગલકા, દૂધી. સો મિત્ર, આ એનો વેલો છે, આપ જોઈ રહ્યા છો.
પાત્ર.
પછી આ આ જે પાતરા આ જે બનાવે ને પાતરા, પત્તરવેલ ને પત્તરવેલ, આ એ છે.
પત્તરવેલ.
આ આ મિત્ર, ગામડાની અંદર ભલે પૈસો નથી પણ સાચી વસ્તુ હજી ખાવા મળે છે. ગામડામાં હજી વસ્તુઓ સાચી વસ્તુ ખાવા મળે છે. હું તમને બતાવું છું. જો આ બધી વસ્તુ અહીંયા છે. આ સરેગો પણ છે, આ આપ જોઈ રહ્યા છો. અને બધી આ લોકો છાણનો ઉપયોગ કરે છે. આ લોકોને કંઈ છાણ નાખતા હોય છે, ખાતરમાં છાણ નાખતા હોય છે.
આ તમને બતાવું છું. દવા તો નહીં જ એમ, બિલકુલ દવા નહીં એમ.
એટલે કેમ
આ એમનું ઘર છે, એની બિલકુલ પાછળની જગ્યાએ કરવામાં આવેલ છે.
લીંબુડી.
મિત્ર, તમને હું અહીંયા ભીંડા અને ગવાર અલગથી વાયેલા છે એ બતાવું છું. તમારે જગ્યા હોય તો હમણાં ચોમાસું આવવાનું છે તો ખરેખર વાવી દેવું, કારણ કે ઘણીવાર ઘણા લોકો ધાબામાં વાવવા માંડ્યા છે, મેં જોયેલું છે. આપ જોઈ રહ્યા છો. આ જો ભીંડો, આ દેશી ભીંડો છે ને, દેશી. જો મિત્ર, આ છે ભીંડો, આ જોઈ રહ્યા છો. આ ભીંડા,
ગુવાર,
ભીંડાના ઝાડ છે.
ઓલો ગુવાર.
ઓલો આમે છે એ ગુવાર પણ બતાવું તમને હું.
આમાંય રીંગણી
આ છે ગુવાર, આ ગુવાર છે, આ આ ગુવાર છે. જો આમાં ગુવાર તમને બતાવું છું. આ રહ્યો ગુવાર, આ ગુવાર છે. તો આ રીતે છે આ બધી બકાલા વાયેલા છે. બહુ સરસ, સારું કહેવાય. ગામડાની બહેનો મિત્ર લગભગ થોડી ઘણી જગ્યા હોય તો ઉપયોગ કરી લે, કારણ કે શું છે, ખેતી પ્રધાન દેશ છે આપણો. મિત્ર, ગાયું આ લોકોને ગાયું પણ હોય તો ગાય માટે સારો પણ વાયો છે. જોવો તમે સિટીમાં શું છે, બસોનો લેવા જવો પડે મિત્ર. ગાયું તમે પાળી હોય તો આ લોકો આ સારો એવો છે જેમ કાપો એમ ઉગે. કયો કહેવાય આને?
રાજદાન.
રાજદાન, રાજદાન સારો છે. આંબા પણ છે આ લોકોને સિઝનમાં કેરી આ લોકોને કાંઈ ઉપાધિ નહીં ને આમાંય દવા નાખતા નથી, દેશી.
એમાંય દવા
દવા વગરની.
મિત્ર, આ જો હાખોટો કહેવાય, આ પોપટ ખાતો હોય આને, આ આંબે ને આંબે પાકી ગયો હોય, આ હુડો ખાતા હોય, આ હાખોટો છે. આ આ મિત્ર જો આ તમે હંમેશા કેરી ખાવી ને તો મિત્ર જો અહીંયા દબાવવાનું, અહીંયા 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 કમ્પ્લીટ પોછું હોય ને તો આખી કેરી પાકેલી હોય. બસ જો અહીંયા કડક હોય તો કેરી ખાટી હોય ને અત્યારે તો મિત્ર સિઝન છે એટલે પાકી ગઈ હોય.
વગર દવા વિના.
આ વગર દવા વગરની કેરી છે. આપણે ખાસ અહીંયા ઉતારવા આવ્યા છે, ખાસ પ્રજાને બતાવવા માટે કે આ રીતે પણ લોકો જીવે છે, ભલે ગામડામાં રૂપિયા નથી. તો લોક સહાયક ન્યૂઝ આ રીતે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જે કંઈ હશે એ તમને હું બતાવતો રહીશ. પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી, લોક સહાયક ન્યૂઝ ચેનલ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.